હાલો, આજે આપણે આ કાંદા ભજીયાનો પ્રોગ્રામ અહીં રાખ્યો છે. આજે કાંદા ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો અને ચણાનો લોટ નાખીને હવે એનો બેટર તૈયાર કરે છે કાંદા ભજીયાનો. કાંદા ભજીયામાં આપણે મરચું હોય, પછી હિંગ નાખવાની હોય, મીઠું હોય અને સોડા જરાક નાખવાની, જરાક ખાંડ નાખો ને એટલે તમારા ભજીયા એકદમ ફર્સ્ટ ક્લાસ. તમારા તેલ વાળા જો ભજીયા રહેતા હોય ને તો તમે જ્યારે તેલ ગરમ મૂકો ને એમાં જરાક તમારે મીઠું નાખી દેવાનું, એટલે તમારા ભજીયામાં તેલ જરાય રહેશે નહીં. શું તમારે?
છાશનો વાટકો લઈ લેવાનો, છાશ તમારે ખાવી હોય છાશ.
છાશ એમાં આમાં અમે ખાટી પીશું, તમારે મોડી પીએ થોડી પીએ.
હા.
હવે કઈ
ના, મારે ખાવામાં છાશ નહીં ખાવું.
બંધ કરી દઉં તો પી તો લાવો, એ રાખ દઉં.
ખાવામાં
આમાં નાખો, આમાં ભલે રે, એમને તમારે મોડી મોડી ખાટી ક્યાં પીવું કરે.
કાચી ન હોય એ. એ આ કેનો ફોન?
ફોન મહેશ.
હા, બોલો. ના, હજી ભજીયા કરે છે ડુંગળીના. હા, હા.
કર વિડીયો કોલ જોવો હોય તો.
શું જયમાં?
ચાલો બધે ચોરા ફરી કાંદાના ભજીયા ખાવા. ચાલો, હવે આજનો અમારો જે આ વિડીયો સારો લાગ્યો હોય તો ઉષાબેનને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઉષાબેનના જય માતાજી.